જય જવાન, જય કિસાન. ખેડૂત ભાઈઓ, શું તમે હજુ પણ ખેતરમાં છાણિયું ખાતર નાખવા માટે વધુ મજૂરી, વધારે સમય અને વધારે ખર્ચ કરો છો? હવે ચિંતા કરવાની જરૂર નથી. અમે લઈને આવ્યા છીએ આધુનિક છાણિયું ખાતર ઉડાડવાની ટ્રોલી. આ ટ્રોલી સાથે ટ્રોલી ભરવા માટે લોડર પણ સાથે જ મળે છે. ખાતર ખેતરમાં એક સરખું અને સરસ રીતે ફેલાય, સમયની બચત થાય, મજૂરી ખર્ચ ઘટે અને પાકમાં મળે ઉત્તમ પરિણામ. અને કલાકોનું કામ મિનિટોમાં. ખાસ વાત સાંભળો ખેડૂત ભાઈઓ, જો તમારે ખેતરમાં ને ખેતરમાં જ છાણિયું ખાતર નાખવાનું હોય તો ફક્ત પાંચસો રૂપિયામાં. પછી જેમ દૂર હોય તેમ કિલોમીટર ઉપર ભાવ નક્કી થાય છે. ટ્રોલી ભરવાનું અને છાણિયું ખાતર ઉડાડવાનું બંને કામ આવી જાય છે એક જ ભાવમાં. અમે છાણિયું ખાતર ઉડાડવાની સર્વિસ અમરેલી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો અને ભાવનગર જિલ્લામાં આપીએ છીએ. જો તમે પણ આ ત્રણ જિલ્લામાં રહો છો અને તમારા ખેતરમાં છાણિયું ખાતર ઉડાડવું હોય તો આજે જ અમારો સંપર્ક કરો. સંપર્ક કરો નવ નવ સાત આઠ ત્રણ છ શૂન્ય શૂન્ય છ એક, નવ નવ સાત આઠ ત્રણ છ શૂન્ય નવ પાંચ એક. આધુનિક સાધન અપનાવો, સમય અને પૈસા બચાવો અને ખેતીને બનાવો વધુ નફાકારક.